નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે વડોદરાની મુલાકાત લીધી હતી, ત્યારે એક કાર્યક્રમમાં સભાના સંબોધન દરમિયાન તેમણે સરકારી ભરતીની પરીક્ષા મુદ્દે વાત કરી હતી. આ દરમિયાન સીએમ ભૂપેન્દ્ર પટેલે ભરતી બોર્ડના ચેરમેન હસમુખ પટેલના વખાણ કર્યા હતા. સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે હસમુખ પટેલ જે પરીક્ષા લે તેમાં કોઈ ગડબડી નથી થતી. અત્યારે ખૂબ સારી રીતે પરીક્ષા લેવામાં આવી રહી હોવાનો પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો. તો નોકરી લાગેલા નવયુવાનોને મુખ્યમંત્રીએ શિખામણ આપી હતી કે કોઈ વ્યક્તિ કામ માટે આવે તો તેને ધક્કો ખાવો ન પડે એવું કામ કરજો. આ ઉપરાંત મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે વડોદરાનો વિકાસ કરવા મુદ્દે પણ વાત કરી હતી. મહેસાણા લોકસભાની બેઠક પરથી પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી છે. સેન્સ પ્રક્રિયા દરમિયાન ભાજપના ઉમેદવાર માટે નીતિન પટેલે પોતાના નામની દરખાસ્ત રજૂ કરી હતી. આમ દાવેદારી નોંધાવી ચૂકેલા દિગ્ગજ નેતાએ હવે પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી છે અને આમ કરવા પાછળના કારણ પણ દર્શાવ્યા છે. હિંમતનગરમાં શ્રીમદ ભગવદ્ ગીતા પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારે ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમમાં સમાવેશ કર્યો છે, જે બાદ હિંમતનગરની ઉચ્ચતર પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને ગીતા પુસ્તક અર્પણ કરવામાં આવ્યા હતા. આ સાથે જ વિદ્યાર્થીઓને ગીતા જ્ઞાન દુષ્યંત પંડ્યા દ્વારા આપવામાં આવ્યું હતું. ફરી એક વખત કારમાં જઈ રહેલા એક પરિવારને ગોઝારો અકસ્માત નડ્યો છે. વડોદરામાં નેશનલ હાઈવે પરથી જઈ રહેલા એક પરિવારની કારને અકસ્માત નડ્યો છે. આ અકસ્માતમાં એક જ પરિવારના પાંચ સભ્યોના મોત થયા છે. આ પાંચ મૃતકોમાં એક વર્ષના બાળકનો પણ સમાવેશ થાય છે. ઘટના કંઈક એવી છે કે જાંબુઆનો એક પરિવાર કારમાં વડોદરા નેશનલ હાઈવે પર થઈને તરસાલી તરફ જઈ રહ્યો હતો. આ દરમિયાન કાર રોડની સાઈડમાં ઉભેલા કન્ટેનર પાછળ જોરથી અથડાઈ હતી. સુરતથી વડોદરા તરફ આવી રહેલા આ પરિવારને ખૂબ ગંભીર અકસ્માત નડ્યો હતો. આ ઘટનામાં એક જ પરિવારના પાંચ લોકોના મોત થયા છે. મૃતકોમાં બે મહિલા, બે પુરુષ અને એક બાળકનો સમાવેશ થાય છે, જ્યારે ચાર વર્ષની અસ્મિતા નામની બાળકીનો આબાદ બચાવ થયો છે. હવામાન વિભાગ દ્વારા પાંચ દિવસ અગાઉ આગાહી કરવામાં આવી હતી કે અમદાવાદ સહિત ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડશે. ત્યારબાદ એક અને બે માર્ચના રોજ ગુજરાતમાં કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં ગઈકાલે બપોર બાદ કાળા ડિબાંગ વાદળો વચ્ચે અમદાવાદમાં કમોસમી વરસાદે એન્ટ્રી લીધી હતી. કમોસમી વરસાદ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, જેની અસર મોડી રાત્રે અને વહેલી સવારે પણ જોવા મળી હતી.
સુરતના ડુમ્મસ ગામમાં ગત મોડી રાત્રે બે જૂથ વચ્ચે ભારે ધમાલ સર્જાઈ હતી. એક જ જૂથના બે સમુદાય વચ્ચે પથ્થરમારો થયો હતો. ડુમ્મસમાં મોડી રાત્રે નીકળેલા વરઘોડામાં ગીત વગાડવા બાબતે ઝઘડો થયા બાદ પથ્થરમારા સુધી પહોંચી ગયો હતો. આ ઘટનામાં અમુક મહિલાઓ સહિત યુવકો ઈજાગ્રસ્ત થયા હતા. આ બનાવ અંગે સ્થાનિક પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારી ઘટનાસ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો હતો. પોલીસે આ ઘટનામાં સામસામે રાયોટિંગ અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધી ચૌદ જેટલા શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજ્યના ઇતિહાસમાં મોટા પ્રમાણની કફ સિરપ ઝડપાઈ છે. મળતા અહેવાલ પ્રમાણે મોરબી જિલ્લાના એક ગોડાઉનમાંથી ચારસો પેટી નશીલી કફ સિરપનો જથ્થો એલસીબીએ ઝડપી પાડ્યો છે. એલસીબી ટીમે ખાનગી ગોડાઉનમાંથી અંદાજિત એક પોઈન્ટ પાંચ કરોડની નશીલી કફ સિરપનો જથ્થો ઝડપ્યો છે. મોરબી ક્રાઇમ બ્રાન્ચ આ મામલે ફૂલ એક્શનમાં આવ્યું છે. મોરબીના રંગપર ગામ નજીક ખાનગી ગોડાઉનમાંથી આ જથ્થો ઝડપાયો છે. ગુજરાતમાં થોડા દિવસો અગાઉ જ વાંકાનેર મોરબી હાઈવે પર નકલી ટોલનાકાનું કૌભાંડ સામે આવ્યું હતું, ત્યારે હવે રાજ્યમાં વધુ એક નકલી ટોલનાકાનો પર્દાફાશ થયો છે. ઘટના સામે આવતા જ તંત્ર દોડતું થયું છે. કચ્છના ભુજ નલિયા રોડ પર આવેલા ટોલનાકાની નજીક એક ખાનગી જમીન પર ખાનગી રોડ બનાવી દેવાયો છે. સ્થાનિક લોકોએ આરોપ લગાવ્યો છે કે આ સમગ્ર નકલી ટોલ પ્લાઝાની રમત રાજકીય નેતાઓના ઇશારે ચાલી રહી છે. પૂર્વ રણજી ક્રિકેટર અને ભારતીય મહિલા ક્રિકેટ ટીમના પૂર્વ કોચ તુષાર અરોથેના વડોદરા ખાતેના ઘરે એસઓજી પોલીસે દરોડા પાડ્યા હતા. તેના ઘરમાંથી એક પોઈન્ટ ઓગણચાળીસ કરોડની રોકડ મળી આવી હતી. તપાસમાં સામે આવ્યું છે કે આ રોકડ તુષાર અરોથેના પુત્ર ઋષિ આરોથે આંગડિયા મારફતે મોકલી હતી. નોંધનીય છે કે અગાઉ ઋષિ આરોથે ક્રિકેટ સટ્ટા અને ચીટિંગના કેસમાં સંડોવાયો હતો. એક તરફ શિયાળાની મોસમ વિદાય તરફ છે, ત્યારે શનિવારે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ધોધમાર તો કેટલાક જિલ્લાઓમાં છૂટોછવાયો કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના પગલે ખેતરોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. પરિણામે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ડીસા પંથકમાં ભારે ગાજવીજ સાથે કમોસમી માવઠું થયું હતું. એક ઇંચ જેટલો વરસાદ ખાબકતા અનેક ખેતરોમાં પાણી ભરાઈ જતા શક્કરટેટી બટાકાના પાકને વ્યાપક નુકસાન થયું છે. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતો માટે મોટી આર્થિક ખુવારી સર્જી છે. કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના ગામોમાં નુકસાનીનું પ્રમાણ વધુ હોવાનું જાણવા મળી રહ્યું છે. દોઢથી બે ઇંચ કમોસમી વરસાદ પડતા અંજાર તાલુકાના ખેડૂતોને પાક નુકસાની સ્વરૂપે મોટો આર્થિક ફટકો પડ્યો છે. કમોસમી વરસાદ પડતા ખેતરોમાં તૈયાર પાકને ભારે નુકસાન થયું છે. હાલમાં અંજારના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોએ એરંડા, જીરું, વરિયાળી, રાયડો જેવા પાકો વાવ્યા હતા અને લણણીની તૈયારી હતી, તો ક્યાંક લણી લેવાયેલો પાક ખેતરમાં જ પડ્યો હતો. તેવામાં જ આવેલા માવઠાએ પાકનો સોથ વાળી નાખ્યો છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના પાણપુર ગામે નિર્માણાધીન મકાનનો સ્લેબ તૂટી પડતા બે શ્રમિકોના મોત થયાની ઘટના ઘટી છે. મકાનનું કામ ચાલી રહ્યું હતું ત્યારે જ આરસીસી સ્લેબ તૂટી પડતા આ બે શ્રમિકો નીચે દટાયા હતા અને ઘટનાસ્થળે જ તેમનું મોત થયું હતું. ગુજરાતમાં ચોરી, લૂંટ, ધાડના કિસ્સાઓમાં ધરખમ વધારો થયો છે. સલામત ગુજરાતના ગાણા ગવાઈ રહ્યા છે ત્યારે માત્ર રહેણાંક વ્યવસાયિક વિસ્તારો જ ચોરોના ટાર્ગેટ પર છે એવું નથી. હવે તો મંદિરો પણ તેમના નિશાના પર રહ્યા છે. હિન્દુત્વની દુહાઈ દેતી સરકાર મંદિરને પણ સલામતી બક્ષી શકી નથી. ખુદ સરકારે એ વાતનો ખુલાસો કર્યો છે કે છેલ્લા બે વર્ષમાં ગુજરાતમાં મંદિરોમાં લૂંટ, ધાડ, ચોરીની ઘટના બની છે. કુલ મળીને રૂપિયા ત્રણ પોઈન્ટ સોળ કરોડની રોકડની ચોરી થઈ છે. આગામી અગિયારમી માર્ચથી ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનો આરંભ થશે. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનાર પરીક્ષાલક્ષી તમામ તૈયારી પૂર્ણ કરવામાં આવી છે. આ વર્ષે ધોરણ દસ અને બારના મળી અંદાજિત સોળ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ સાથે ચાર હજાર બસો છત્રીસ દિવ્યાંગ વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપશે. પરીક્ષા કેન્દ્રો અને વર્ગખંડોને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત પરીક્ષામાં ગેરરીતિના કિસ્સાને અટકાવવા કુલ એંસી જેટલી સ્ક્વોડની ટીમ અને દસ જેટલી ફ્લાઇટ સ્ક્વોડની ટીમ તૈનાત કરાઈ છે. આ બોર્ડની પરીક્ષા માટે શિક્ષણ વિભાગે કુલ સાઠ હજાર જેટલા શિક્ષકોને જવાબદારી સોંપી છે. રાજ્યમાં અનેક વિસ્તારોમાં બે દિવસ વરસાદી માહોલ રહેવાને કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. ત્યારે વહેલી સવારે અને રાતે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. તો બીજી તરફ અમદાવાદનું લઘુત્તમ તાપમાન એક દિવસમાં નવ ડિગ્રી ઘટીને ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. રવિવારે બપોરે હવામાન વિભાગે આપેલી આગાહીમાં જણાવવામાં આવ્યું હતું કે ધીરે ધીરે રાજ્યના તાપમાનમાં વધારો નોંધાશે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે રવિવારે ગુજરાતમાં આગામી પાંચ દિવસ કેવું હવામાન રહેશે તે અંગેની આગાહી કરી હતી. તેમણે આપેલી આગાહીમાં જણાવ્યું હતું કે આજથી સોમવારથી રાજ્યમાં વરસાદ થવાની સંભાવના નથી. ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે. અંબાલાલ પટેલે આ સાથે જણાવ્યું હતું કે હજુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પાંચ માર્ચના આવશે અને બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આઠ માર્ચ આવશે. ત્રીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અગિયારથી બાર માર્ચ આવશે. પાંચ માર્ચના પવનની ગતિ વધુ રહેશે. ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રમાં પવનની ગતિ વધુ રહેવાની શક્યતા રહેશે અને આંચકાનો પવન ફૂંકાશે. દેશના હવામાનની વાત કરીએ તો ભારતમાં આ વર્ષે અલ નીનોની અસરને કારણે માર્ચથી મે મહિના સુધીમાં આકરી ગરમી, હીટવેવ અને લૂની આગાહી છે. હવામાન વિભાગના ડિરેક્ટર જનરલ મૃત્યુંજય મોહાપાત્રાએ જણાવ્યું છે કે ભારતમાં માર્ચથી મેના સમયમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન સામાન્ય કરતા વધુ રહેવાની સંભાવના છે. આ સમયમાં હીટવેવની સંખ્યા પણ વધુ રહી શકે છે. અત્યારે ઉત્તર ભારતમાં વાતાવરણ પલટાયું છે અને આગામી ત્રણ ચાર દિવસ સુધી વરસાદની શક્યતા છે. જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષાથી સામાન્ય જનજીવન ઠપ થઈ ગયું છે.